હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો આજે છે 14 જાન્યુઆરી 2026 અને ઉત્તરાયણ છે. બપોરના 2 વાગી ગયા છે, તો પતંગો ચગાવવાનું ચાલુ છે. મજા કરી રહ્યા છીએ અમે. આ અમારા ભાણાભાઈ ગૃહિત ગુરુ ગુરુ જો ચાયના દોરી પર પતંગ ચગાવે, ના પાડીએ તો એ. અને ભાઈ, તમે એવું કરો હો?
બાજ મનાઈ અહીં.
બાજ બનાવો હો? હા, જો નવી કપંગ આય. એ કપાઈજી લ્યો, <laughs> ગુરુનું કપાઈજી ભાઈ. હા, અને પેલી બાજુ જો આ પેલો ઓમલો બૂમો પાડી રહ્યો પેલી બાજુ હો, કાપી એમાં.
એ હોમલી કે નામ હોમલી હે.
ના, એવું નહીં કહેવાનું.
જોવું કેવાય એમ જ.
પતંગનો નજારો તમને બતાવી દઉં, જો કદાચ તમને પતંગો દેખાતી હોય. બાકી બીજું તો કોઈ છે નહીં આપણા જોડે.
આ પેલું બતાવ.
જો હા ને, હવે હોના ધાબા પર એ પતંગો ચગી રહી, જોઈ લ્યો.
આ પેલું હોમલો બતાવ.
તો પેલા ધાબામાં પેલા છોકરો મસ્તી કરી રહ્યા, જોઈ લ્યો. હા,
બાબા લંટાડે બાજુ કરો, લંટાડીએ બાજુ.
છે મજા આવે? હા હા, લ્યો તાણ. આમ તો પતંગ આપણે વહેલી ચગાવવાની હોય, પણ આપણે પા શું હોય, ઉત્તરાયણના દિવસે ધંધો કરીએ છીએ. ઊંધિયું, જલેબી, ખમણ, પાત્રા, સરસ મજાનો એવો વેપાર થઈ ગયો આપણે, એટલે કોઈ ચિંતા નહીં. 10:30 11 વાગે તો આપણું ચેપ્ટર ક્લોઝ. દર સાલ આવું જ થાય છે. જે લાવીએ છે બધે બધું જતું રહે અને ઓનલાઈન ઓર્ડર લઈ લઈએ એટલે આપણે ઘરે ઘરે પહોંચાડી દઈએ છીએ. એ મૂકી દે, મૂકી દેજો.
આવતી સાલ ઓર્ડર નોંધાવાની.
બરોબર. જો આ પતંગો, એ સરસ મજાની પતંગો ચગી રહી ભાઈ. બ્લોક બનાવવાનું ચાલુ કર્યો આપણે.
અલી બોલ ના અલી.
ગુરુ, શું કરી તું? પતંગ ચગાવી છે?
બોલ અલી, અલી બોલ ના.
હું બોલવું હક્યો?
મારા કશું નહીં બોલ.
હે હે હે, મારે કશી નહીં બોલશે, નહીં બોલ્યું.
આવતી સાલ ઓર્ડર.
આવતી સાલ ઓર્ડરની વાત તો ઓર્ડર આજે 2 દાડા ચગાવવાની મજા કરો.
ચાલો કરો ને.
હે એ કટ્ટો, આ મારું કટ્ટો, બાજરીનું ચોખાનું કટ્ટો. જો હે ને મજા. તું બાજ બનાય હેઠ, બાજ ચીતા બનાવતો હતો.
નથી.
ભૂઈ મેલીને એને બાજ તૈયાર કર, આખી પતંગ બનાય. જો ભાઈ, તમારો તોફાની જેનીઓ કોક નવી પતંગ લઈને આવ્યો હે, બરોબર હે? બનાવશે નવી, હવે બાજ બનાવે હે. એને કહું ચોરનો કા પતંગ હાલ લઈ ચગાવવાની, પણ માનતો નહીં, કારણ કે આ પતંગ ચગાવીને મજા કરવાની હોય. આ ચગાવતા ચગાવતા જતી રહે.
ના જતી રે, આપણા દોરી હે ને ચાઈના.
જોઈ લેજો, એ બનાવે હરિયાવાળી હો ભાઈ, કોઈ લાકડીનો કોઈ સોટીનો ઉપયોગ નહીં કર્યો, હરિયાની પતંગ છે ભાઈ.
હરિયાવાળી પતંગ તો હરિયાવાળી જ રહેવાનો.
જો તમે
અલી હવે આગળ.
બે બાજુ પાઇપો આલેલી હે, ઊભી ને આડી ફિટ કરી દેવાનું ચારે બાજુ.
ચાર બાજુ.
એક આ બાજુ પાઇપ છે, એક પેલી બાજુ પાઇપ આલી. જો પતંગ તૈયાર થઈ ગઈ બાજ, ઓને બોધીને હવે જવા દેવાની.
તમાર ભાઈ ચાલ.
ના, એમને છૂટી ના જવા દેવાય. એટલે આપણે દોરી કટ કરી દીધી હે, પક્કા વેટી લેજે એ દઈએ મારે જોઈને. પેલી દોરી હો સફેદ હે, લચ્છો વાર દે. એ ભૂઈ ન વેટીને અંદર મૂકી દે. ચાગી પતંગ તારે લે, આમાં ગુરુ પતંગ ચાગી જી, જોઈ લ્યો. પીળા કલરની પતંગ, સૂર્યના પ્રકાશ જેવી.
મચ્છી કેવાય એમનું મચ્છી.
આનંદ મંગલ થઈ રહ્યો ભાઈ, શોર શરાબા. જોઈ લો બાળકો ચોગડદા.
મચ્છી કાપી.
પતંગનો નજારો તમને બતાવી દઉં. સરસ મજાનું આકાશ કલરવ કલરવ થઈ ગયું છે, મેઘધનુષ જેવું કહેવાય ને. અતરંગી પતરંગી પતંગોથી આકાશ આપણું.
રાકેશભાઈ આયા, રાકેશભાઈ આયા.
આ રાકુસા, આ મારા રાકુસા ધાબા ઉપર ચડી રહ્યા છે. હવે પતંગ ચગાવશે. એ એ કાપી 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 કાપી,
કાપી કાપી બંકાય આમલી લઈ લે, આમલી લઈ.
આ પાંગુબા પતંગ ચગા.
એ કાપી કાપી. ચાઇના વાજી, ચકરવાજી. રે જો ભાઈ, આ ચાઇના દોરીનું આવું થાય એટલે ના પાડીએ અમે, ના લાવશો અને ટેપનો ઉપયોગ કરો.
ચો હટે
એ એને નેચે વારીને મૂલી દે હવે કોથળી, મને કઉડી જાય હમણાં.
જેને તાર ભરાઈ જાય માર.
અને જો આ મક્ખી જા, અમાર મક્ખી જા. જો પતા લચ્છા વેટે ધંધો આજ કર્યો હે. ફિરકી લાવવાની નહીં છોકરાઓ લે, નહીં વેટે કરવાની કે જે આવતી ઉતરોણે કોમ આવો દોરી. બાતલ જવા દેવા તા ગુરુ પતંગ. હા, ગુરુની પતંગ આ રે ભાઈ, જોઈ લો પીળા કલરની. હા હા, તમે જો ખરા પતંગ ચીવી જાય કપાઈ કપાઈ. પેલી જઈ જોઈ લ્યો. હા, પકડો પકડો, આવી લે આવી, પકડો. બીજું આપણા વિડીયોની અંદર દિવસે દિવસે પ્રગતિ થતી રહી છે અને અમારા ગુરુની પતંગ કપાઈ જઈ છે. જતી રહી ગુરુ પતંગ કપાઈ ગઈ.
એલા પેટ.
બરોબર મિત્રો, ચેનલ આગળ સપોર્ટ કરતા રહેજો. આપણા વિડીયો નવા હો તો લાઈક કરો, કોમેન્ટ કરો, જેવી ગમે એવી સારી કોમેન્ટ કરજો. ખરાબ વિડીયો તો આપણે બનાવતા નહીં, બરોબર. આ પાછળ અમારે પાટણના કહેવાય ને એસબી હિન્દુસ્તાનીના આગેવાન એવા મફુજીનું ઘર ઈકણ આવ્યું છે, બરોબર.
આવી જાય, આવી જાય, બેબી જાય.
હા, કાયદેસર સમાધાન ઉપર જ હોય એ રહ્યા. કોઈ બાઘે ને તો એમને સમાધાનમાં જ રસ છે. અને અમાર જેવા હે ને ફૂમતાજી વાઘુજી, અમાર જેવા બગાડવામાં રસ હોય. હા, અમારું સેમ ટુ સેમ એવું જ ટીમ હ, પણ અમે એવું કોઈ બનાવતા નથી. બાકી અમારામાં કાયદેસર ખ્યાગાર હ, પછી કાયદેસર બલ્લુ કાળિયો હ, બરોબર, તમને એવા નવા છે નમૂના અમારા આપણે બતાવીશું.
કોણ છે બલ્લો કર્યો?
ચાણા ચાણા બતાવશો.
બરોબર હે. એ તો નવા નવા બ્લોગ વિડીયો આપણા બનાવતા રહીશું ને એટલે બતાવીશું કે હા ખેગર આયા, બલ્લુ કાર્યો આવ્યો, ફૂમતાજી આયા, વાઘોજી આયા. બરોબર.
લે લડો બંકો આયો.
તારે ભાઈ કેવું હતું તારું? બોલો.
કોઈ નહીં,
કશું નહીં કેવું?
તો ખાલી આ બાજ વાળી પતંગ બનાવી એટલે ખબર.
ચમ મારી લે છોડીને. જો કાકો ભત્રીજી હે.
કાકા ભત્રીજાને છોડી
બા ક્યાં?
કાટ્યું કાટ્યુંનું ચંપલ ને હારી ગયું.
કટોરી બેન હાથ હતા. ના
હજુ આપણા વાગ્યા હ
એક
કે
બે
મેડમ બાત
1:55 થઈ હે.
કહું છે ને, એક ના
આપણે બ્લોગ બનાવવાનો. જો આ ફુગ્ગા ઉડાડે હે પેલા બે હે ને ભજન મંડળના મહાસચિવ હંસાબેન પ્રજાપતિ. ઓમ નમઃ શિવાય. જો હા છોકરોને મજા આવે ને, બાકી એ પતંગ નીચે ગયા ફુગ્ગા ઉડાડવાના. જોઈ લો તમે. આ નાનો આવ્યો, નાનો નાચી રહ્યો. જો તમને બતાવું, હા નાનો નાચે, જોઈ લો. જો હા મજા કરે ને ભાઈ. તાણ અમારા સંગીત કલાકાર નેક્સ્ટ આ સમયના ગાયક કલાકાર કહેવાય. બરોબર.
આ બતાવજો અને
તાણ કોઈ જોઈ લો, મસ્તી ચાલે હે, સરસ મજાની. અને કપોણે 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 લપટાણે લપટાણે ભાઈ, એ લપટાણે ભાઈ, ભાઈ બ્લોગ બને છે ભાઈ.
એલા પેટ
બસ સત્ય તારા તો ફૂદી જ હાથમાં આવે. હા
એ વેટીલો વેટીલો.
જો ભાઈ અમાર સત્તુડી હે ને, એને પતંગો ચગાવવાનો શોખ અનેરો શોખ હ. એ નાની નાની પાવલી જેવી પતંગો ચગાવે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ.
બસ.
નેક્સ્ટ વિડીયો આપણે નવો બ્લોગ બનાવીશું, કારણ કે આપણા ફોનની બેટરી બહુ હોય ને, બહુ મોટી છે એટલે જલ્દી ભરાઈ જાય. એટલે મળીએ તો બાય બાય.
બાય.
લો બાય, પકારું મેચ દેખાય હે.
ચેનલને
Bye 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 bye.
bye.